ઘણીવાર કેવું બને કે શાક રોટલી ખાવાની ઈચ્છા ન થાય, તો એ સમયે આપણે આવી મસ્ત મજાની પ્રોટીન, વિટામિન અને પોષક તત્વોથી ભરેલી આખા શાકભાજી સાથેની મસ્ત મજાની વઘારેલી ખીચડી બનાવીએ તો ઘરમાં બધાને ખાવાની મજા પડી જાય. તો અહીંયા મેં આખા શાકભાજીમાં નાના નાના બટેકા લીધા છે, ફ્લાવરના કટકા કર્યા છે અને નાના એવા આખા રીંગણ લીધા છે અને લાલ અને પીળા બંને ગાજર લીધા છે ને વચ્ચેથી ધાધરનો ભાગ કાઢી અને કટકા કરી લીધા છે. લીલી ડુંગળી લીધી છે અને કેપ્સિકમ મરચાં લીધા છે. તમે આની સિવાય પણ બીજા શાકભાજી લઈ શકો. એની સિવાય બે મુઠ્ઠી વટાણા છે અને એક મુઠ્ઠી લીલી તુવેરના દાણા છે અને એક મુઠ્ઠી જેટલા આપણે મકાઈના દાણા છે, એ પણ લીલી મકાઈ છે. ત્યારબાદ એક કળીનું જે લીલું લસણ આવે છે એને આ રીતે સફેદ અને લીલો ભાગ અલગ કરીને કાપી લીધા છે. અને ખીચડી માટે આપણે જોઈએ ને તો એક એક વાટકી મેં ચોખા અને મગદાળ અને તુવેર દાળ લીધી છે. તમને આની સાથે ચણાની દાળ ભાવે તો એ પણ એડ કરી શકો. ત્યારબાદ મેં થોડા આખા મસાલા લીધા છે. એની અંદર આપણે જોઈએ તો બે ત્રણ કટકા બાદિયાના લીધા છે, બે સૂકા લાલ મરચાં છે, તીખા છે અને થોડા લવિંગ છે અને એની સાથે બે તમાલપત્રના પાન છે. અહીંયા આપણે એલચીને સ્કીપ કરીશું કારણ કે એમાં વધુ પડતી સુગંધ હોય છે. ત્યારબાદ આપણે ચોખા અને બંને દાળને એક બાઉલની અંદર મિક્સ કરી અને સરસ રીતે ચારથી પાંચ પાણીએ ધોઈ અને એકદમ ચોખ્ખા કરી લેવાના છે. ત્યારબાદ આપણે ખીચડીનો વઘાર કરીએ તો એક મોટા કુકરની અંદર જે માપથી આપણે ચોખા અને દાળ લીધા છે એ માપથી એક વાટકી શીંગતેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે અડધી અડધી ચમચી રાઈ અને આખું જીરું ઉમેરી અને પાંચ ચમચી હિંગ એડ કરીશું અને ત્યારબાદ એની અંદર આપણા બધા સૂકા મસાલા ઉમેરી દઈએ અને લીલી તુવેરના દાણા અને મકાઈના દાણા ઉમેરી અને એનો વઘાર કરી દઈશું. અને તેલની અંદર આ મકાઈ અને તુવેરના દાણા થોડીવાર માટે સતળાય અને આપણે સરસ રીતે મિક્સ કરીએ ને ત્યાં સુધી એને રહેવા દેવાના છે. અને ત્યારબાદ આપણા જે શાકભાજી આપણે આખા તૈયાર કર્યા છે એ બધા શાકભાજીને આ વઘારની અંદર ઉમેરી દેવાના છે. હજી આનું સિવાય તમે વાલોળ છે એ પણ બહુ સરસ લાગે છે. આની અંદર મોટી વાલોળના દાણા આવે છે, પાપડી વાલોળ છે એ પણ આની સાથે ખૂબ સરસ લાગે છે. તમને કોબીજનો ટેસ્ટ ગમતો હોય તો એ પણ આપણે ઝીણી કાપી અને એડ કરી શકીએ. અને શિંગદાણા પણ સરસ લાગે છે. અહીંયા હું શિંગદાણા એડ નથી કરતી, પણ શિંગદાણાનો ટેસ્ટ પણ એટલો જ સરસ લાગે છે. ત્યારબાદ આપણા વટાણા અને લીલું લસણ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને થોડી વાર માટે એને તેલમાં ચડવા દેવાના છે. ત્યારબાદ એક ચમચી હળદર, બે ચમચી લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું નાખી મિક્સ કરી દઈએ. થોડીવાર મસાલો ચડે તેલની અંદર એટલે એની અંદર આપણે મીઠું ઉમેરવાનું છે. મીઠું અહીંયા જ આપણે સ્વાદ મુજબ લઈશું. હું અહીંયા દોઢ ચમચી જેટલું મીઠું ઉમેરું છું. તમે વધુ ઓછું ખાતા હોય તો એ રીતે ટેસ્ટ મુજબ ઉમેરી શકો.
ત્યારબાદ થોડી વાર માટે મસાલો તેલમાં સતળાય એટલે એની અંદર આપણે ચમચો ફેરવી અને મેં ત્રણ લોટા જેટલું પાણી ઉમેર્યું છે. અને પાણી છે આપણે ડૂબડૂબા રાખશું અને જેમ ઓલી ખીચડીમાં નાખીએ છીએ ને એનાથી થોડું ઓછું નાખશું, કારણ કે અહીંયા આપણે શાકભાજી વધારે છે અને ઘઉં ચોખા અને દાળ છે એ ઓછી છે, એટલા માટે આપણે જે સાદી ખીચડીમાં પાણી નાખતા હોય ને એના કરતાં થોડું ઓછું પાણી લેવાનું છે. ત્યારબાદ આપણી આ દાળને ચોખા ઉમેરાઈ જાય ને એટલે કુકરનું ઢાંકણ બંધ કરી અને સાવ ધીમા ગેસે ત્રણ વિસલ વગાડવાની છે, કારણ કે કુકર મોટું છે અને એની અંદર આપણે પાણી છે એ ઓછું એડ કર્યું છે, એટલે ધીમા ગેસે આપણે ત્રણ વિસલ વગાડવાની છે. અને ત્રણ વિસલ વગડી જાય એટલે કુકરનું ઢાંકણ ખોલી અને આપણી ખીચડી ચેક કરી લઈએ. ચમચો ફેરવીએ, જો એકદમ સોફ્ટ એટલે એકદમ સોફ્ટ મલાઈ જેવી આપણી ખીચડી બની છે. અને આખા શાકભાજી રાખીએ ને એટલે એનો ટેસ્ટ છે ને ખીચડીમાં એકદમ મસ્ત આવે છે. જેમ ઊંધિયાની અંદર બધી વસ્તુ આપણે આખી રાખીએ તો બધી વસ્તુનો રીંગણ છે, બટેકા છે, ડુંગળી છે, મરચાં છે, એનો ટેસ્ટ કેમ એકદમ સેપરેટ આવે, એ રીતે આ વઘારેલી ખીચડીમાં પણ આપણે શાકભાજી આખા રાખશું ને એટલે એનો ટેસ્ટ એકદમ મસ્ત અને સાવ અલગ જ આવશે. આ રીતે આ શિયાળામાં તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને ઘરને ઘરના બધાને એટલી બધી મજા પડશે કે એની વાત જ નહીં. ઘણીવાર આપણને રાતે છે તો શાક ભાખરી કે શાક રોટલી ખાવાની ઈચ્છા જ ન હોય, તો આવી રીતે આપણે મસ્ત મજાની ખીચડી છે એ બનાવીએ અને ખાલી શાક રોટલી નહીં પણ ખાલી ખીચડી આ રીતે વેજીટેબલવાળી ખાઈએ ને નાના મોટા સૌની એકદમ ફેવરિટમાં ફેવરિટ બની જશે. તો આ શિયાળામાં આવી ખીચડી એકવાર ચોક્કસથી બનાવજો.